અને કહેવાય છે કે રૂડું ને એવું રૂપાળું રંગીલું મારું રાધનપુર. માર્કેટમાં લીલા ચણા આવી ગયા છે. તો જય માતાજી મિત્રો, ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે બધાનું. તો મિત્રો આજે અમે આવ્યા છે રાધનપુર અને બાલાજી ઠાકોર બાલાભાઈ મિની વ્લોગ એમની પણ ચેનલ છે, સપોર્ટ કરજો બરોબર. અને અમે રાધનપુર બજારમાં આવી ગયા છે અને ગેસ પુરાઈને આપણી રિક્ષા પાર્ક કરી છે. તમને બેક કેમેરો કરી અને દેખાડું. અને આ જો આપણે મોલમાં ઘૂમી રહ્યા છે, કારણ કે પ્રખ્યાત મોલ છે, શિવ દાબેલી કહેવાય છે. જો ટ્રાફિક પણ એટલી છે ફૂલ, તો વાત જાઓ છે. સામે ગણેશ હોસ્પિટલ છે અને આપણે રાધનપુરના વ્લોગ કાયમ આવશે કાં બાલાભાઈ?
ઓવે,
અને કાંઈક કહેશો,
બીજું તો કઈ નહીં મિત્રો, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, કારણ કે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. તો અમે થોડી થોડી મહેનત કરીએ તો મિત્રો થોડો થોડો તમે પણ સપોર્ટ કરજો, અમારા વિડીયો જોજો અને બને તો લાઈક કરજો, સારો લાગે તો, અને શેર કરવાનું ભૂલતા નહીં બરાબર. તો અમે અત્યારે હાલ થોડાક ફ્રી હતા તો આપણે વ્લોગ ચાલુ કર્યો છે. આ છે કપડાની દુકાન, તમે જોઈ શકો છો. અને થોડીક મોજ આવી તો અમે માથે ફરાઈ રહે અને તમારે ફરવું હોય તો આવવાનું રાધનપુર, કારણ કે મજા મજા ને મજા આવી જાય. મિત્રો આ છે પાર્કિંગ જગ્યા અને આપણી રિક્ષા સાઈડમાં પાર્ક કરી છે, તમે જોઈ શકો છો. અને કહેવાય છે કે રૂડું ને એવું રૂપાળું રંગીલું મારું રાધનપુર. આ છે આપણે ચાર રસ્તા, ફેમસ, એકદમ ફેમસ જગ્યા છે રાધનપુરની. તો આપણે રાધનપુર આવ્યા છે અને વ્લોગ ચાલુ કર્યો છે. તો આ રોય આપણે શિવ દાબેલી તરીકે મોલ પ્રખ્યાત છે અને અમારે બાલાજી ઠાકોર આવી છે, તમે જોઈ શકો છો.
આ બાજુ મેસણ
અને અત્યારમાં ટ્રાફિક બહુ ફૂલ છે, કારણ કે સવારના વાગી રહ્યા છે અત્યારે દસ અને આપણે વિડીયો ચાલુ કર્યો છે રાધનપુર આવી. તો અમારો વિડીયો જોજો અને સપોર્ટ કરજો. અને ઉપર જો ચાર રસ્તા માથે પુલ છે, ત્યાં ડીસા આવી અને કચ્છમાં જાય છે. તો આ છે શિવ દાબેલી દુકાન પ્રખ્યાત રાધનપુર. તો અત્યારે હાલ આપણે મોલમાં માથે ચડી રહ્યા છે.
આપણે બે
બે બે નાસ્તો કરી લઈએ થોડો થોડો. અત્યારમાં હજુ તો ટ્રાફિક ઓછી છે, ને ટ્રાફિક એ બાલા હા હવે તૈયારી છે, ટ્રાફિક ફૂલ થઈ જાય. લઈ લે હો બે, એક તું લઈ લે લીધી. ચલો તારે દાબેલી લઈ લઈએ, આપણે અંદર રૂમમાં જઈ લઈએ, કારણ કે બેઠું બેઠું ખાવાનું, કારણ કે શાંતિ છે, ટ્રાફિક નહીં બહુ જો અંદર, નકર ટ્રાફિક બહુ હોય. તો શાંતિ સર આપણે બેઠા બેઠા ખાઈ લઈએ. નાસ્તો કરવાનું ચાલુ છે મિત્રો, દાબેલી બાલાજીની. આ ટ્રાફિક નહીં જો, રૂમ આખો ખાલી પડ્યો એટલે આપણે પહેલા પહેલા આવી ગયા, કારણ કે મોડી થઈ ગઈ.
નાસ્તો કરવો શિવ દાબેલી આવી જવાનું, પ્રખ્યાત છે શિવ દાબેલી. અને દાબેલી પણ સારી હોય અને માવો બહુ સરસ ભરેલો હોય. તમે એક ખાવ ને એટલે તમારે ગમે એવી ભૂખ હોય તો મટી જાય. હા બરાબર. તો આપણે નાસ્તો કરી અને દાબેલીનું અને બહાર નીકળી ગયા છે. જો બોર્ડ મારેલું છે શિવ દાબેલી અને પાછળ દુકાન છે, કારણ કે ટ્રાફિક છે અત્યારે, નાસ્તાનો સમય થઈ ગયો છે. તો આપણે નાસ્તો બીજો કરી અને બહાર નીકળી ગયા છે ને ટ્રાફિક બહુ ફૂલ થઈ ગયું. જુઓ તમે ચાર રસ્તા પાસે, કારણ કે પાંચ મિનિટમાં કરી તો પાંચ મિનિટ પછી બહુ ફૂલ ટ્રાફિક થઈ ગયું. તો રિક્ષા બાજુ આપણે પડી જો અને આપણે હવે છે ને પેસેન્જર થાય ને એટલે પછી નીકળવું છે, કારણ કે ઘોષના તો છ મહિને આપણે એક પંચર પડ્યું છે, પંચર કરાવી અને નીકળવાનું છે.
બહુ બીજી થઈ ગયા.
અમારા બાલાભાઈ કાકા ફોન આવ્યો તો વાત કરેલા છે. તો પેસેન્જર થાય એટલે આપણે નીકળીએ. અને પાર્કિંગમાં આપણે નીચે આવી ગયા છે, કારણ કે કોને ટ્રાફિક બહુ છે ફૂલ. અને સામે અમારા ગામના પેસેન્જર હોય છે, જ્યાં રાજ પાર્લર છે ત્યાં પ્રખ્યાત અમારા ગામનું બસ સ્ટેશન છે, ત્યાં અહીંયા કને પેસેન્જર હોય છે. તો અમારે રોહિતભાઈ હવે કોને પેસેન્જર ત્યાં એટલે નીકળ્યા, આપણે પછી એના પછી આપણો નંબર આવશે, ત્યારબાદ આપણે નીકળવાનું છે. તો મિત્રો અમે બાલાજીને બે જો નેકરા છે બજારમાં ફરવા માટે અને માર્કેટમાં ચણા આવી ગયા છે, તો તમને ચણા પણ દેખાડું. અને ચાર રસ્તા છે જો. તો નહીં બલરામ, અમે હેપી મોલમાં જ આવી રહ્યા છે ફરવા, હેપી મોલમાં જ આવી રહ્યા છે, કારણ કે એક વસ્તુ લેવાની છે ને તેના માટે આટો મારતા આવીએ. અને ચલો તારે બેક કેમેરો કરી અને તમને ચણા દેખાડી દઉં કેવો ભાવ છે. માર્કેટમાં લીલા ચણા આવી ગયા છે, લીલા ચણા આવી ગયા માર્કેટમાં. શું ભાવ ભાઈ? હા, એટલે અઢીસો હોય. લીલા ચણા માર્કેટમાં આવી ગયા છે, કારણ કે બીજી લારી હોતા નહીં, પણ આ બે લારી તો હોય છે. મીઠા હોય દેશી, ખાવા હોય તો આવી જવાના ના. અને બજાર કેવી આની દેશી ચણાની? સાતસો સાતસો રૂપિયા, સાતસો રૂપિયા મણ છે. એ કટું આવે, ભારો આવતો નહીં, ભારી આવે. સાતસો રૂપિયા મણ, સાતસો રૂપિયા મણ લેવા તારે. હા, રોહિતભાઈ અમારે આવી ગયા જો, હાલ જ જો અંબારતા હતા
માર્કેટમાં પન્નો આવે ભાઈ.
માર્કેટમાં પન્નો આવે. મિત્રો આપણે કોને રાધનપુરથી અને હવે ઘરે આવી ગયા છે અને રિક્ષા ત્યાં સાઈડમાં પાર્ક કરવાની હોય છે, પણ આપણે સાફ સફાઈ કરવા માટે કોને થોડીક આગળ લાવે છે વળી અને સાફ સફાઈ કરી નાખી છે ચારી બાજુ ટીકડી ટેટ જોઈ લો. અને હવે ટાયર કોને આપણે પંચર કરાવી દઉં તે સ્પેરિયલ કહેવાની કરવું છે, તો ટાયર ત્રણે ત્રણ અલગ ફેરવી નાખવા છે. આ આગળ લાવવું છે, આગળનું પાછળ લઈ જવું છે, ત્રણેય અલગ અલગ. અને આપણે હવે પોતું મારી દીધું છે અને કમ્પ્લીટ કરી નાખી છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો સારો લાગે તો, અને કોમેન્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં. અને તમારા મિત્રોને શેર કરજો અને સપોર્ટ કરજો મિત્રો ફૂલ, કારણ કે એક હાથે તાળી પડે નહીં, કાંકરે કાંકરે પાર બંધાય, ટેપે ટેપે સરોવર ભરાય. તો સપોર્ટ કરજો જરૂર. તો ચલો તાર હવે આવનારા નવો વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય માતાજી.